માતા રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રામ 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 રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રામ રામ, સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા
હરિ
સંત રામ રામ રામ, સદગુરુ રામ રામ રામ, માતા રામ રામ રામ, પિતા રામ રામ રામ,
સીતા રામ રામ રામ,
રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ,
રામ સીતા રામ રામ રામ, રાજા રામ સીતા રામ રામ રામ.
મંગલ ભવનય મંગલ હરે,
રામ રામ જય જય રામ, રામ રામ જય જય રામ રામ.
રામ સિય સુંદર છાઈ, જગમગ
રામ જય રામ જય રામ, જય રામ જય જય રામ રામ.
મન હું મદન ધરી રૂપા,
દેખત રામ બિહાઉ
તનુ.
રામ રામ જય જય રામ, રામ રામ જય જય રામ રામ.
દરસ લાલસા સુત તોરી,
પ્રગટ કરત બહોરી બહોરી. રામ રામ જય જય રામ, રામ રામ જય જય રામ.
બોલે શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ
કે આપણે દશરથ રાજાને પહેલા અનુમતિ લઈએ, પછી જનકને પૂછીએ. તો પહેલા દશરથ રાજાને બોલાવ્યા. દશરથ રાજાને કહે કે રાજા, અમારા મનમાં એક સંકલ્પ ઉઠ્યો છે, જો તમે આજ્ઞા આપતા હોય, તમારી પરમિશન હોય તો અમે જનકની સાથે વાત કરીએ. તો કે શું આજ્ઞા છે, બોલો ને.
હું તો તૈયાર છું, તમે જે આજ્ઞા કરો, હું તો મારા ગુરુની આજ્ઞા પાળવા તત્પર રહું છું. મારા ગુરુની અવગણના હું ક્યારેય ન કરું. માટે હે ઋષિમુનિઓ, હે વશિષ્ઠ બાપજી, આપ મને ફક્ત આજ્ઞા કરો. તો કે આજ્ઞામાં બીજું તો કઈ નહીં, રામ અને સીતાનું જોડું તો સુંદર લાગે છે, પણ મને એક બીજો વિચાર આવે કે તમારે પણ ચાર દીકરા છે, હજી ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન બાકી છે, અને સામે અમારા જનકને પણ ચાર ચાર દીકરીઓ છે. સીતાજીની ત્રણ ભાઈની બહેન છે, શ્રુતકેતી, માંડવી અને ઉર્મિલા. તો એ દીકરીઓને પણ ઉંમર લાયક થઈ છે, જો કહેતા હોય તો એક કોકરે બે પક્ષી. અને દશરથ રાજાને તો હૃદયમાં જુઓ ને તો એટલો બધો ગદ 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 થઈ ગયા, આંખોમાં ખુશીના આંસુ આયા. ધન્ય છે સદગુરુ, તમને મારા માટે આટલો સુંદર વિચાર કર્યો, જાઓ, મારા તરફથી હા છે. તો કે દીકરાઓને કોઈ પૂછવાની જરૂર નહીં, કારણ કે મારા દીકરાઓ સંસ્કારી છે, મા બાપની આજ્ઞાનું પાલન કરશે. અને વાત સાચી, પહેલો લગ્ન મા બાપ નક્કી કરીને આવતો હતો, આપણે તો મોડું નતો જોતા. ઘેર આવ્યા પછી ખબર પડે, કારણ કે આટલું ઢોકીને આવતો હતો, કોનું છે, કુબડું છે કે લૂલું છે કે લંગડું છે, બ્લેક એન્ડ વ્હાઈટ છે કે પછી ઐશ્વર્યા રાય છે, જેવું હોય એવું. પણ ઘેર આવ્યા પછી અપનાવી લેતા હતા, કકરાટ કરતા, કારણ કે મા બાપની આજ્ઞાનું પાલન પહેલા ગઈડિયા કરે એ થાય. અને અત્યારે તો ફેસબુક પર જોવે, ફેસ સારો છે, ચહેરા ક્યા દેખતે હો. અત્યારે મોઢો જોઈને લગ્ન થાય, સંપત્તિ જોઈને લગ્ન થાય. જે મોઢો જોઈને સંપત્તિ જોઈને કરે છે એ ચાર છ બે પરિવાર પાછો હોય આવે આવે છે. એટલે કહું છું, ચહેરો એનો સંપત્તિ ના જુઓ, એને એની સુંદરતા ના જુઓ, એનું હૃદય શું છે એ જુઓ. એટલે ક્યા દેખતે હો, દિલ મેં ઉતર કર દેખો ના, દિલ મેં ઉતર કર દેખો ના.
चेहरा क्या देखते हो, दिल में उतर कर देखो ना, दिल में उतर कर देखो ना।
ચહેરા ક્યા દેખતે હો, દિલ મેં ઉતર કર દેખો ના, દિલ મેં ઉતર કર દેખો ના.
चेहरा क्या देखते हो, दिल में उतर कर देखो ना,
દિલ મેં
उतर कर देखो ना।
पल में मौसम बदल जाएगा और पत्थर दिल भी पिघल जाएगा।
मौसम बदल जाएगा, पल में दिल भी पिघल जाएगा।
શું કહે છે? पल में मौसम बदल जाएगा और पत्थर दिल भी पिघल जाएगा।
मौसम बदल जाएगा, पत्थर दिल भी पिघल जाएगा।
मोहब्बत में कितना असर तुम देखो ना, कितना असर तुम देखो ना। चेहरा
क्या देखते हो, दिल में उतर कर देखो ना, दिल में उतर कर देखो ना।
दिल में उतर कर देखो। જગ્યા હોય તો ઉતરે. ચિંતાઓના ઢગલા જ હોય ભાઈ એટલા બધા. એટલે દશરથ રાજા કહે છે કે મારા દીકરાઓ મારી આજ્ઞાનું ઉલ્લંઘન નહીં કરે. જાઓ, તમે પહેલા જનકને રાજી કરો. જનક જો હો કહેતા હા કહેતા હોય તો મારા દીકરાઓ ક્યારેય ના નહીં કહેશે, કારણ કે મને મારા દીકરાઓ પર, મારા સંસ્કાર ઉપર, મારા કુળ ઉપર મને ભરોસો છે. આટલું ગૌરવ હતું કુળનું, અત્યારે આપણને હોય છે ગૌરવ? નથી હોતું. એટલે દશરથ રાજાએ રજા આપી, એટલે શતાનંદજીએ જનકને બોલાયા. હે જનક, જરા પધારો. એટલે જનક રાજા આવ્યા. બોલો હે ગુરુવર્ય, મારી કોઈ ભૂલ થઈ ગઈ કે શું બાકી રહી ગયું છે? સત્વરે મને જણાવો, પૂરું કરી દઉં. તો કે ના, એવું નથી, એક વાત તમને પૂછવી છે, જો તમને અનુકૂળ હોય તો. અમે સંતોએ નક્કી કર્યું છે. તો કે શું? તમારી સીતાજીની ત્રણ બહેન ખરી ને? તો કે હા, મારી લાડકવાઈઓ ચારે ચાર મારી લાડકી છે. તો કે આપણે સમૂહ લગ્નની રજૂઆત કરીએ તો યાદ રાખજો, સમૂહ લગ્ન રામના વખતથી ચાલ્યું. જનક રાજાએ એક હાથે ચાર દીકરીઓ પરણાઈ, ત્યારથી આજે પરંપરા ચાલે, સમૂહ લગ્નો થાય છે. ખબર છે ને સાહેબ? અમારા રામ વખતથી ચાલ્યું આવે છે. તો કે અમે વિચાર્યું છે કે તમારી ચારે ચાર દીકરીઓ એક સાથે વિદાય થાય તો કેમ? તો કે પણ મારે એમની વરરાજા મારે ગોતવા પડે ને, આ તો રામનો સ્વયંવર થયો, બાકીના ત્રણ માટે તો મારે ગોતવાનું જ. તો કે ગોતવાની જરૂર નહીં.
અહીં બેઠા છે. તો કે કોણ? તો કે જેને સીતાજી તમે વરાઈ છે ને, રામ અને રાજા દશરથ, એમના જ હજુ ત્રણ દીકરા છે, એમને પણ ચાર દીકરા છે, ભરત, લક્ષ્મણ ને શત્રુઘ્ન અહીંયા આયેલા છે. હા, એ દીકરા મને તમે જોયા છે, તો તમારું મન શું કે છે? મારા તરફથી હા છે. તો કે દીકરીઓને તો પૂછો, ફોટો બોટો તો બતાવો, કાલ ઉઠીને ના પાડશે તો. જનકે પણ આ જ જવાબ આપ્યો કે મને મારી દીકરી પર ભરોસો છે કે મારો બાપ કહેશે ને એ મારા ક્યારે ખોટા માટે નહીં કહેતો હોય. સાહેબ, આ દીકરીને ભરોસો હોય પિતાજી ઉપર, આ સંસ્કાર કહેવાય કે બાપનો બોલ ના ઉતામે, બાપ જે કહે ને એ ફાઇનલ રાખે, આનું નામ દીકરી કહેવાય. બાકી તો છોકરીઓ, બાકી નૈડ્યો એ ઘરનો ને નડે, બારે નડે, અને આખા કોમને નડે. આનું નામ દીકરી છે. બાપના નામનો દીવ ઉગાડે, બાપના નામને આમ જગતમાં સમાજમાં ઊંચું મોડું કરીને ચલાવે, આનું નામ દીકરી કહેવાય સાહેબ. અને એ દીકરીએ, હા, દીકરીઓ મારી ના નહીં પાડે, મને ભરોસો છે. તો કે પણ છતાં જઈને જણાવો તો ખરા. તો દીકરીને નહીં, સુનૈનાજીને જણાવ્યું કે સુનૈના રાની સાંભળો, આપણી ત્રણ દીકરીઓને પણ ભેગી ભેગી આજે વિદાય કરવાની. તો કેવી રીતે? તો કે જનક આજે દશરથના બીજા ત્રણ પુત્ર છે, ભરત, લક્ષ્મણ ને શત્રુઘ્ન, અને રામના નાના ભાઈઓ છે, અને આપણે પણ સીતા મોટી છે, એમની ત્રણ નાની બહેનો છે. જો તમે રાજી હોય તો કે એમાં પૂછવાનું ન હોય, આટલું સારું ખોરડું, આટલું ખાનદાન આપણને ક્યારે મળવાનું છે? કારણ કે આ તો રઘુવંશીઓ છે. ભારત વર્ષમાં જેના નામના ધજા પતાકા લહેરાય છે, ડંકા વાગે છે, એવા રઘુવંશની ઘેર આપણી દીકરીઓ જતી હોય ને તો હું રાજી છું. હું દીકરીઓને જઈને જણાવીશ. અને દીકરીઓને જઈને જણાવ્યું, દીકરીઓ તો ખુશ ખુશ થઈ ગયો, કારણ કે પેલો જોનમાં જોઈએ ને તારને એમને હોય લડ્ડુ ફૂટ્યા હતા, અમોને આવા મળે તો કેટલું સારું. વરરાજાના ભાઈઓને જોયે ને એટલે હારીઓના પૈણ ચડી, અમારું પપ્પા ગોઠવી દે કેવું સારું. તો વગર મનની ઈચ્છા પૂરી થઈ ગઈ. એટલે કહું ને, સાચા હૃદયથી કરેલી પ્રાર્થના ક્યારે ખાલી જતી નથી. એટલે ચારે ચાર દીકરીઓને આજ્ઞા કરી છે. આ બાજુ દશરથજીને પણ આજ્ઞા કરી. ચારે દીકરા આજે ત્રણે ત્રણ દીકરા તૈયાર થયા, ત્રણે દીકરીઓ પણ તૈયાર થઈ ગઈ. એટલે અમારા જનક રાજાની અનુમતિ લીધી અને અમારા ગોસ્વામી તુલસીદાસજી ત્યારે લખે છે, તબ જનક પાઈ વશિષ્ઠ આયસો, બ્યાહ સાજ સવારી જાય છે.
तीनों लई जो सीता
सिया राम सिया राम जय जय राम।
कुश केतु कन्या प्रथम जो होई,
सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
सबरी प्रीति समेत करी सो, प्यारी भरत जी।
सिया राम सिया राम जय जय राम, राम सिया राम सिया राम जय जय राम।
जानकी लघु भगिनी सकल, सुंदर शिरोमणि
सिया राम जय जय राम।
जो नाम श्रुत कीरति कुमारी, सुलोचनी सुखित सुमतारी।
सिया राम जय जय राम, सिया राम सिया राम जय जय राम।
सो गई रिपु सुरन भूपति, रूप हसीन उजागर।
सिया राम सिया राम जय जय राम।
मंगल भवन अमंगल हारी,
श्री राम जय राम जय जय राम।
मंगल भवन अमंगल हारी।
श्री राम जय राम जय जय राम।
प्रभु दशरथ अजिर बिहारी,
श्री राम जय राम जय जय राम।
प्रभु दशरथ अजिर बिहारी।
श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम।
राम जय राम जय जय राम।
रघुपति राघव राजा राम।
रघुपति राघव राजा राम।
અનુરૂપ વર દુલ્હની પતિ લખી સુપુત હૈયા હરસ
સિયા રામ
જસી રઘુવીર ક્યા વિધિ બરણી સકલ કુંવર કાહે
સિયા રામ સિયા રામ જય જય રામ.
જનુ પાયે મોહિ પાલ મની સક્રિય સહિત ફલ ચારી.
સિયા રામ સિયા રામ જય જય રામ.
બોલો.
સિયા રામ સિયા રામ જય જય રામ.
બોલ શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય ઘનશ્યામ.
જય રઘુનંદન જય ઘનશ્યામ.
જય રઘુનંદન જય ઘનશ્યામ.
જય રઘુનંદન જય ઘનશ્યામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
જાનકી વલ્લભ સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવનય મંગલ હરે ગ્રહ દશરથ અજીર બિહારી.
રામ સિયા રામ જય જય રામ. સિયા રામ સિયા રામ જય જય રામ.
બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
સિયા રામ સિયા રામ જય જય રામ.
બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
સિયા રામ સિયા રામ જય જય રામ.
વિશ્વામિત્ર વિશ્વામિત્ર તબ આશીષ માગી વિદા દેજો ચરણ મહતાઈ.
સિયા રામ સિયા રામ જય જય રામ.
बहुत દિવસ બીતે એહી ભાંતિ જન સને બંદે બરાતી.
કૌશિક સદાનંદ તબ જાઈ, કાગી હર સમુજાઈ.
સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
અબ દશરથ કહ હો, જગત છોડે સબ હસને.
સિયા રામ સિયા રામ જય જય રામ રામ.
સિયા રામ સિયા રામ જય રામ. અને આ બાજુ ભગવાન રાઘવેન્દ્ર સરકારની કૃપાથી અને આજે ત્રણે ત્રણ ઋષિમુનિઓની હાજરીમાં જનક રાજાને ખૂબ આનંદ થયો અને આજે આ બાજુ અમારા દશરથ પણ ખૂબ આનંદ પામ્યા છે. દીકરાઓને વાત કરી, દીકરાઓ પણ ખુશ થાય અને કહેવાય કે ભરતની સાથે જનકની દીકરીઓ ભરત શત્રુઘ્નની સાથે વળાઈ છે. સૌથી નાની દીકરી છે ઉર્મિલાએ ભગવાન લક્ષ્મણજીને અર્પણ કર્યા.